આપણે આવી ગયા છે નીલકંઠ ધામ પ્રસાદ લેવા. જોઈ લો તમે, આ પ્રસાદ છે, પ્રસાદ સારો છે. ત્રણ ડીશ લીધી છે, અમે ચાર જણા છીએ. મારે હારીને કઈ ભાવે નહીં, એને ના પાડે છે કે મારે નથી ખાવું. બે શાક છે, રોટલી, દાળ, ભાત, છાશ. જમવા માટે આવી ગયા છે. એ કીધું ભોજન પેલા પેટ પૂજા કરી લઈ, પછી આગળ જાય નાવા અને દર્શન કરવા અને કુબેર ભંડાર ને પછી નવરાજ છે, પછી ભલે ધડબડાટી બોલાવી. આ ઠંડા નાના નાના બાળકોને છે ને પેલા પેટ પૂજા કરાવી દઈએ અમે કરી લઈએ. અને વિડીયો કેવો ગમે ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. અને બેલ આઇકન ઓલમાં કરી નાખજો. કમેન્ટ ફટાફટ કરો તમે, વિડીયો ગમે ને તો. દોસ્તો, જો અહીંનું ભોજનાલય છે,
વ્યવસ્થા સારી છે જમવાની.
વ્યવસ્થા સારી છે, બહુ મસ્ત છે. મોટું બધું ભોજનાલય છે. બધા લોકો જો અહીંયા જમે છે, ભોજન પ્રસાદ લે છે. અને જો અહીંયા કાઉન્ટર છે, આ કાઉન્ટર લખ્યું ને ત્યાં કાઉન્ટર ટોકન લઈ લેવાનું. ગુજરાતી થાળી, પંજાબી, બધી ફાસ્ટ ફાસ્ટ ફૂડ બધુંય મળે છે.
ચાઇનીઝ બધી વસ્તુ મળે.
અહીંયા સામે ગુજરાતી થાળી મળે, પંજાબી અને ગુજરાતી. આપણે ગુજરાતી થાળી લીધી છે. જો અહીંયા પરમના ભોજન કરાવે છે. પરમના માસી જો ચશ્મા પહેરીને બેઠા છે ને, એન્ટ્રી પડે છે ને બાકી એની. અહીંયા આરુબેન, આરુબેન ચાલુ કરી દે ભોજન, ચાલુ કરી દે, ચાલુ કરી દે. તારે ખાવું આગળ તાર પપ્પા આવે ને આમ, એટલે આપણે ચાલુ કરી દઈએ. હવે હાટુભાઈ ગયા છે પાછા, એમાં એવું છે ગાડીમાં સાઈઝ લેવા ગયા છે, સાઈઝનો બાટલો લઈ આવ્યા છે ઘરેથી, થેપલા ને એવું. તો એ કીધું એ લઈ લઈએ હારે હારે ભોજનમાં, એટલે એને પાછા ગાડી એ લેવા મોકલા છે. આપણે ગુજરાતીઓને જ્યાં જાય ત્યાં થેપલા તો ભેગા જ હોય, ગમે ત્યાં જાય થેપલા પેલા, થેપલા ને ફાફડા ને ગાંઠિયા ને હોય જ ગુજરાતી. સારું, જો અહીંયા પ્રસાદ લેવાનું શરૂ કરી દીધું છે પરમે ભોજન પેલા, એને ને એની મમ્મીએ.
જો અમે હાથી જોઈ છે.
જો મિત્રો, એટલે ગણપતિનું સ્વરૂપ એટલે હાથી.
હાથી એમનેમ ખુલ્લો છે. આરુ આરુ ન્યા નો જવાય, અહીંયા આવતી રે.
પરમને હાથી જો આરું ન્યા ન જવાય,
એમનેમ એકદમ ખુલ્લો છે, પેકમાં નથી. તમે આડા ઉભા રહ્યો માં.
આવો તો અહીંયા. તો મંદિરમાં દર્શન કરવા જઈએ છીએ. અંદર જો દર્શન કરવા દે, શૂટિંગ કરવા અંદર એ લોકો છે તો તમને પણ દર્શન કરાવીશ. નીલકંઠ ધામ પહોંચ્યા, અમે આવ્યા છે દર્શન કરવા, તો અમે પણ તમને દર્શન કરાવીશું. બ્લોકમાં બન્યા રહો. જો હું તમને બતાવું, અહીંથી ગેટ છે, પ્રવેશ દ્વાર, શ્રી સહજાનંદ દ્વાર. જોઈ લો મિત્રો, અમે જઈએ છીએ અંદર. હું, દીપાલી, મારી સારી, મારા સાઢુભાઈ અને આરુણ. દર્શન બંધ છે. હાલો ભાઈ, અત્યારે દર્શન બંધ છે. બંધ છે અત્યારે? કેટલા વાગે ખુલે? હા, તો પછી દર્શન બંધ છે અત્યારે. નીલકંઠ ધામ નર્મદા મૈયાના દર્શન કરી લ્યો બધા આપણા વ્યુઅર્સ. જો અહીંયા નર્મદામાં આવ્યા છે, નર્મદા મૈયા ગુજરાતની જીવાદોરી એવી નર્મદા. જો મિત્રો, આ નર્મદા છે. અહીંથી થોડીક ખાલી ખાલી લાગે, એક સાઈડ આવેલી જાય છે, પણ અહીંથી તો ભરેલી આખી દેખાય, જ્યાં નજર મારો ત્યાં. તો જો અહીંયા આવ્યા છે નર્મદાના દર્શન કરવા. નીલકંઠ ધામમાં નીલકંઠ ધામ પહોંચ્યા નર્મદાના કાંઠે. તો તમે બધા પણ નર્મદાના દર્શન કરી લો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર લખજો દોસ્તો. હા, એટલે મને ખબર પડે આગળ વિડીયા બનાવવાની, કેવા વિડીયા બનાવવા. ભૂલતા નહીં, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચેનલને કરજો. અહીંયા જો બચોલિયા નાવા મળ્યા છે, એ વિડીયો હું નહીં લઉં, નકર પછી તમે છે ને એ વિડીયો મારે કાઢવો પડે છે. ચાલો હાલો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આગળ હું કંઈક નવું નવું બતાવી જ્યાં જાય ત્યાં. તો જો ગન્ને કા જ્યુસ પીવા આવી ગયા છે અમે. હા, શેરડીનો ઠંડો ઠંડો રસ ગરમીમાં. હા હા હા, શું પીવું સારું તારે? રસ પીશો? તારે પીવાનો દીપાલી? તારે પીવાનો?
તારો ઢોળી નાખશે, હારું તારો ઢોળી નાખશે.
તારે પીવાનો?
પીવો જ હોય ને, ગળું પીવાનો જ છે ને હવે.
એમને અમારા આટલું નાતા હતા તમે.
નાતા કોઈ આટું ન હોય, પણ શોખ હોય ને નાવાનો.
અરે પણ દોસ્તો, આમ તો પાછા નર્મદામાં નાયા બહુ હો દોસ્તો, મજા આવી ગઈ નાયા. કયું ના કલાક દોઢ કલાક નાયા.
થયું.
હવે નાઈન છે ને હવે દર્શન કરવા જવાનું છે અંદર. જો અહીંયા નીલકંઠ ભગવાન મંદિર, હવે અહીંયા ગેટ છે. અહીંયા નર્મદા મૈયા, નર્મદા મહિના મૈયામાંથી નાઈને આવી ગયા છે અમે. હવે જો અહીં રસ પીવા ઉભા રહ્યા છે. મયુર મયુરે એને પહેરી લીધો, પી લીધો છે રસ. મારે દીપાલીને નિશાને રસ બાકી છે. તો દોસ્તો કન્ટિન્યુ રહેજો આ બ્લોગમાં. સારું બેન હજી પીવે છે રસ, ગન્ને કા જ્યુસ. હા હા, અરે ભાઈ તરઈ છે એવી લાગી, પાણીની બોટલ ભૂલી ગયા હતા ગાડીમાં, એટલે તરઈ છે એવી લાગી છે. ઠાયકા છે એવા તળ સડી સડી નંદાય નદીનો. કયો દોસ્તો, હાલો બન્યા રહેજો બ્લોકમાં. આગળ આગળ તમને બતાવીશું ક્યાં અમે જઈએ ત્યાં. ચાલો, हाँ, शूटिंग चल रहा है, एक साइड एक साइड मेकअप चल रहा है, सब कुछ साथ में चल रहा है। આમ જો, આમ જો, આને ફૂલ જો, આ જોઈ લ્યો, અહીંયા જોઈ લ્યો. ઓહો હો, પાર્લર અહીંયા અમારે મંદિરે પાર્લર ખોલ્યું. હવે મંદિરે દર્શન કરવા જવું છે. મંદિર ત્રણ બાર થી ત્રણ બંધ હોય દર્શન અંદર મંદિરના, એટલે પછી નાવા વહી ગયા હતા ને હવે તો મંદિર છે ને ખુલી ગયું છે. આગળ હવે અંદર દર્શન કરવા જવાના છીએ અમે. ચાલો મિત્રો, શું થઈ ગયો બીજું? બા આમ જો બહુ મસ્ત લોકેશન છે અહીંયા. ઠંડો ઠંડો પવન આવે, તડકો એવો છે, ગરમી ચડી ગયો. સારું દોસ્તો, હાલો પછી ભેગા. ભગવાનની પાલખી નીકળી છે અત્યારે નગરમાં. જો તમે દર્શન કરો દોસ્તો, હું તમને ઘર બેઠા દર્શન કરાવું છું. નીલકંઠ ધામ પહોંચ્યા. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. ભગવાન નીકળ્યા છે હાથીની અંબાડીએ નગર ચર્ચામાં. હા, જોઈ લ્યો તમે દોસ્તો. અહીંયા જો પરમના માસા, પરમના માસી ક્યાં ગયો પરમ? જોઈ લ્યો. હાય પરમ, હાય. જોઈ લ્યો, ઘર બેઠા બેઠા તમને દર્શન કરાવું દોસ્તો ભગવાનના. જય સ્વામિનારાયણ લખજો દોસ્તો. એ વિડીયો જોતા હોય એ કમેન્ટ કરજો. વિડીયામાં ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. જો દોસ્તો, ચાલો. ઊભી રહી.
હેલો દોસ્તો, આ સ્વામિનારાયણ મંદિર છે, નીલકંઠ ધામ. અંદર પ્રવેશ કરી ગયા છીએ અમે. હવે જો કેટલાક લગન શૂટ કરવા દે મોબાઈલ, ત્યાં લગન વિડીયો આવશે. હા હા હા, શું કીધું? બાટલો ત્યાં સંપલ કઢાવવાનું કીધું ને, એને મેં ના જ પાડી સંપલ પહેરાવાનું, ન લઈ જવા દે અંદર. હાલો દોસ્તો, કરજો દર્શન. જે જે દર્શન કરતા હોય કમેન્ટમાં લખતા દેજો દોસ્તો. નીલકંઠ સરોવર. હા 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 હા, જોઈ લ્યો દોસ્તો, નીલકંઠ ધામ પહોંચ્યા. કોણ કોણ અહીંયા આવી ગયું છે દોસ્તો, કમેન્ટ કરજો. જે કોઈ આવ્યા હોય કમેન્ટ કરજો, કમેન્ટ. હા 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 દોસ્તો, હા, મેન મંદિર છે દોસ્તો અહીંથી. હા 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 હા, રિદ્ધિ સિદ્ધિના દાતા ગજાનંદ ગણપતિ દાદા, જય ગજાનંદ ગણપતિ દાદા, જય ગજાનંદ ગણપતિ દાદા, જય ગજાનંદ ગણપતિ દાદા. ચોલ્યો દોસ્તો, મેન મંદિર. જય સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરાવું તમને. જોઈ લો દોસ્તો, નીલકંઠ વર્ણી ભગવાન મંદિર. તો દોસ્તો, વિડીયો જોતા હોય લાઈક કરજો દોસ્તો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરજો. આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. ચા લગન શૂટિંગ કરવા દે ચા લગન હું શૂટિંગ કરીશ, તમને બતાડીશ. ક્યાં ગયા પાછા? પાછું જવું છે મારે. ઓલા લોકો આવ્યા નથી, ક્યાં ગયા? ક્યાં ગયા છે દોસ્તો? અહીંયા રહ્યા. હા હા હા, જોઈ લ્યો દોસ્તો. હાલો પરમ, હાલો, જે જે કલ્યો ભગવાન, જય ભગવાન. ઓહો, દર્શન કરતા હતા. વિડીયો જોતા હોય કમેન્ટ કરજો દોસ્તો. ચાલ પરમ, ચાલ, આવતો જા. હાલ હાલ હાલ, જે જે કરો, જે જે કેમ કરવાનું છે પરમ. દોસ્તો, દર્શન કરી લ્યો, દર્શન કરી લ્યો દોસ્તો મંદિરમાં. ચાલો દોસ્તો, પછી મિલા. તમને દર્શન કરાવી દીધા, હવે હું દર્શન કરી લઉં દોસ્તો.
એ કા પેલી કાગળિયા વગરના.
આપણે પાછો વારો આવી ગયો છે ગાડીને ટાંકી ફૂલ કરવાનો. આપણે ખાઈ લીધું હતું, હવે ઘરે જવા નીકળી ગયા છે. Gujarat petrol pump, Gujarat gas એ ઊભા થઈ. ગાડીને થોડોક ખોરાક આપી દઈ. મયુરભાઈ આ આગળ આ ગાડી જાય એટલે અહીં ગાડી લઈ લે, એટલે આપણે આપણા ઘેરે પૂગી જાય. આજ તો ઠકાઈ ગયો ભાઈ, બહુ રેકડા. સારું હાલો દોસ્તો, બ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટ કરજો, ગમે તો લાઈક કરજો, શેર કરજો અને બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. હા, ચાલો.